ત્યારબાદ જ પાલિકા તંત્ર હોય કે પછી તમામ જે વિભાગ છે એ જાગતું હોય છે. ત્યારે Vadodara શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં આજે આરોગ્ય વિભાગ અને એસઓજીનું સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને તમામ જે સમોસાની દુકાન છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ને અત્યારે તમામ લોકો અહીંયા આવ્યા છે અને તેઓ આ ફેમસ સમોસા કોર્નર નામની દુકાને આરોગ્ય વિભાગ અને એસઓજીની સંયુક્ત તમામ જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આરોગ્ય વિભાગની ટીમ સંયુક્ત અત્યારે ઓપરેશન હાથ ધર્યું હતું. અને જે પ્રકારે વાત કરો એસઓજીની ટીમ અને સાથે પોલીસ વિભાગનું સંયુક્ત ઓપરેશન અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે અને વિવિધ જગ્યાઓ પર આરોગ્ય વિભાગની ટીમ અહીંયા આપણી સાથે જિગ્નેશ ગોહિલ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ગોહિલ સાહેબ, શું કહેશો, આજે કઈ જગ્યાએ શેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
આગળ આવતા હો ને યાર. ખાસ કરીને અત્યારે જે 2 દિવસ પહેલાં હુસેની સમોસામાં જે કિસ્સો બન્યો હતો, એના આધારે શંકાસ્પદ જે ગૌ માંસનું જે સમોસા અને કબાબ વેચાય એનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખોરાક શાખા અને એસઓજીની ટીમ સાથે રહીને આ સંયુક્ત કામગીરી કરવામાં આવી છે.
હવે કઈ કઈ જગ્યાએ ચેકિંગ?
આગળ જ્યાં 2-3 જગ્યાએ બાતમી છે આપણે એના આધારે જઈએ.
બિલકુલ, તે આ હતા આરોગ્ય વિભાગના અધિકારી. તેઓ Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને ચેકિંગ હાથ ધરી રહ્યા છે અને એસઓજીની ટીમ અને સહિત તમામ જગ્યાઓ પર આ તેઓ ચેકિંગ હાથ ધરી રહ્યા છે. ખાસ કરીને ન્યાય મંદિર વિસ્તારની અંદર વાત કરવામાં આવે, તેઓ પણ આજે ત્યાં ચેકિંગ હાથ ધર્યું હતું અને તમામ સમુદાયના લોકો જે ત્યારે અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે એસઓજીની ટીમ અને સાથે તમામ જે લોકો છે, લોકોની આસ્થાને સાથે ઠેસ ના પહોંચે તે માટેની પણ જે વેપારીઓ છે તે અપીલ કરી રહ્યા છે. વેપારી સાથે પણ વાત કરીશું. તમામ જે વેપારીઓ છે, વેપારીઓ સાથે પણ વાત કરીશું. જુબેરભાઈ, શું કહેશો, આજે એસઓજીની ટીમ અને આરોગ્ય વિભાગની ટીમ અહીંયા આવી હતી, શું માનો છો, આ લોકોની સાથે આસ્થાની સાથે ઠેસ પહોંચે છે, આ પ્રકારનું કૃત્ય કેટલું યોગ્ય માનો છો?
સૌથી પહેલાં તો એસઓજીની ટીમ જે કરે છે ને એ બરાબર છે, કેમ કે Vadodara શહેરમાં એકવાર ગોમાંસ પકડાયું છે, બરાબર? એટલે એક કેરી ખરાબ હોય ને તો બધાને એવું લાગે બધી કેરીઓ ખરાબ છે, એટલે એમને ચેક કરવું જ જોઈએ. બધા જેટલા Vadodara માં સમોસાની દુકાનો છે ને તો ચેક કરવું જોઈએ, કેમ કે એ એકના માટે બીજો બદનામ ના થાય, બરાબર છે? આ હમણાં ભાઈ છે, મારા મામા છે, એ અમને ખબર છે કઈથી માંસ લાવે છે ને શું કરે છે. 80 વર્ષથી એમનો ધંધો છે ને 8 દિવસથી આવીને Vadodara શહેરમાં સિક્કો જમાઈ લીધેલો ને જે 250 રૂપિયામાં ચીજ વેચાતી હતી એ 450માં વેચતો હતો ને 90% મુસ્લિમ લોકો એનો વિરોધ, યાકુતપુરામાં ગયો, ફતેપુરામાં ગયો કે કોઈ પણ જગ્યા ગયા ને તો એના વિરોધમાં બોલતા હતા કે ખોટું કર્યું. કેમ કે હિન્દુ મુસ્લિમ બંને લોકોના એ ગોમાંસ ખવડાવેલા છે ભાઈ. કંઈ એવું તો નથી કે મુસલમાનને એવું કહેતો ભાઈ આ ગાયનું ગોશ છે તો ખાજો ને હિન્દુને ના કહેતો હતો, એવું કશું નહીં. બધાને એવું કહેતો હતો કે ભાઈ બકરાનું મટન છે.
એટલે એક કેરીના લીધે અન્ય કેરીઓ પણ
બધાને બદનામ કરી છે ને એસઓજીને હું એ કરું છું, આભારું છું કે આયા બધા અહીંયા ચેક કર્યું તો એમને પણ Vadodara વાસીઓને વિશ્વાસ થઈ જાય કે ભાઈ ફેમસ સમોસામાં ગાયનો ગોશ વેચાતો નથી, જે મટન જે રેગ્યુલર છે એ જ વેચાય છે.
બિલકુલ, આ વેપારીઓ પણ કહી રહ્યા છે કે આ પ્રકારનું કૃત્ય ખૂબ ખરાબ કહેવાય, કારણ કે જે પ્રકારે લોકોની આસ્થા સાથે ઠેસ પહોંચે છે તેના માટે આ અન્ય વેપારીના લીધે બીજા વેપારીઓને પણ હેરાન પરેશાન. ત્યારે આ ન્યાય મંદિર ખાતે પણ આ સમોસાની દુકાન આવેલી, ત્યાં અત્યારે આરોગ્ય વિભાગની અને એસઓજી વિભાગની સંયુક્ત રેડ કરી એટલે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ જે પ્રકારે આ તમામ જગ્યાઓ પર આ જ પ્રકારે લોકો જે અત્યારે જે હુસેની સમોસા સેન્ટર છે તેના દ્વારા લોકોને ગૌમાંસના સમોસા ખવડાવવામાં આવે, અત્યાર સુધી આ તો 2 દિવસ થાય, પરંતુ જે પહેલેથી જ આ કહેવાય છે કે આ વેપારી દ્વારા કેટલાય લોકોને આ વસ્તુ ખવડાવી હશે, કેટલું યોગ્ય માનો છો? કારણ કે આ પ્રકારની ઘટનાઓ સામે Vadodara શહેરમાં આવી રહી છે ત્યારે હવે એસઓજી અને આરોગ્ય વિભાગ સંયુક્ત રીતે તમામ દુકાનોમાં ચેકિંગ હાથ ધરીને તમામ આ દુકાનોમાં ચેકિંગ કરીને તપાસ હાથ ધરી રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.